એનો એટલે સ્વભાવ જ એવો પહેલેથી છે ને, ઝટ કરો ઝટ કરો, ઉતાવળિયો સ્વભાવ. આપણે દામજી ફુવા જેવો. તો એ હું તો નાનો એવો આમ ઝીણકો એવો એકદમ, લગભગ બીજું કે ત્રીજું કદાચ ભણતો હતો, બહુ યાદ નથી. પણ ગગજી કાકાના બરોબર લગ્ન થયા અને સવારમાં જાન જવાની હતી. ત્રણ ટ્રેક્ટર બાંધ્યા હતા, બે આપણા ગામના હતા અને એક સામે ગામના. તો સવારના પોરની અંદર વરરાજાને બહાર કાઢ્યો અને ઓલું ગીત ગાય ને, વરને મગડીએ નવારો, વરને મઠડીએ નવારો, એવું કરતા હતા. આમથી દામજી ફુવા આવ્યો, એને તેડાવ્યા હતા ખાસ. તો મીણા વડકા નાખવા કે એલા કે 5 વાગી જાય, કે જાનના પ્રસ્થાનનો ટાઈમ થઈ ગયો, કે પારકે પાદર જવું તો પછી ટાઈમે જવું જોઈએ. એમ કરીને મીણા એ ટાટિયા પછાડવા. એટલે પછી કીધું એને કે ભાઈ, વરને જેને નાવું એને નાય, મગડીએ નાવું તો મગડીએ નાય, મઠડીએ નાવું તો મઠડીએ નાય, તમે એને મૂકો ને, નાવું છે તો નાહી લે, થાવ બધા ટ્રેક્ટર ભેગા થાવ કે શેરીમાં ઊભા છે. તો એ બધી બાઈઓને, છોકરાઓને, આદમીને બધા ટ્રેક્ટરમાં બેસી ગયા. કડવું હતું, ફુવા જેટલા હતા એ બધાને ભોડામાં ચડાવ્યા ટ્રેક્ટરના. ને ટ્રેક્ટર તો રવાના થયા. અને અહીંયા ઓલા બરોબર એ જ ટાઈમે ગગજી કાકાને બરોબર ડબલે જવાનું થયું, તો એ અણુવાર બે મોદળમાં વહી ગયા ડબલું લઈને. અને 20 મિનિટ પછી એ આવ્યા ઘેરે, ત્યારે અહીંયા કોઈ ન મળે, બધા રવાના જાનમાં. અને ચા ગાંગા કે હવે શું કરવું, ટ્રેક્ટર તો બધા વહી ગયા. એટલે દોડીને આવ્યા વશરામ બાપાને ઘેરે. તો વશરામ બાપા એને રાજદૂત રાખતા, હાથી વળી ભાગે ઘેરે હતો, તો કેરોસીન નથી, તો એ ડબલામાંથી કેરોસીન નાખ્યું રાજદૂતમાં અને મોટરસાઇકલ ઉપાડી મેલી. તે લગભગ ટ્રેક્ટર છે ને દોઢ ગામનો પલો કરી ગયેલા. તે બેને ત્યાં ઉતાર્યા, ટ્રેક્ટરમાં ચડાવ્યા ત્યાં. પછી વચ્ચે અને એ ડમરિયું સડી હોય ભાઈ, કાચા રસ્તા, તો ઓલો આખો વરરાજો ને અણુવર ને બધા ભાભર ભૂતરા જેવા થઈ ગયા, સમજાઈ ગયું? એટલે વચ્ચે આપણે ઓલાનું ગામ આવે, આપણે પેથા કાકા રહ્યા ને એને હાઢુભાઈનું. તો પહેલાં તો એ ટ્રેક્ટર ત્યાં ઊભું રાખ્યું, વરરાજાને ને ઓલા અણુવરને બહાર કાઢ્યા, એને ત્યાં નવાર્યા હવારના પરમાં, અને હાઢુભાઈને ઉઠાડ્યા અને ગરમ પાણી કર્યું, પછી ટ્રેક્ટરમાં બેહાર્યા. એવી રીતે અહીંયા પૂગ્યા. ઉતાવળમાં આવું બધું થાય. એટલે હજી એવા માણસો છે, પહેલાં એમનું હાલ્યું જ આવે છે બધું.